જય શ્રી કૃષ્ણ મિત્રો, ઓમ વોઇસ ગુજરાતીમાં આપનું ફરી એકવાર સ્વાગત છે. પ્રિય દર્શકો, આજે ફરી એકવાર અમે તમારા માટે ભગવાન કૃષ્ણનો એક નવો અમૂલ્ય સંદેશ લઈને આવ્યા છીએ. આજનો સંદેશ સાંભળ્યા પછી કૃષ્ણ તમારા હૃદયમાં અને પછી તમારામાં જીવનમાં આવશે. કૃષ્ણ આપણા જીવનમાં હંમેશા હોય છે, પરંતુ આપણે આપણા જીવન જીવવામાં એટલા વ્યસ્ત થઈ જઈએ છીએ કે આપણે કૃષ્ણને ભૂલી જઈએ છીએ. પરંતુ આપણે ક્યારેય ભૂલવું જોઈએ નહીં કે આ જીવન આપણને આ કૃષ્ણ દ્વારા આપવામાં આવ્યું છે અને તેણે આપણા જીવનમાં સૌથી મહત્વપૂર્ણ વસ્તુ આપી છે. આપણા જીવન પર પહેલો અધિકાર ફક્ત કૃષ્ણનો છે. જો આપણે આપણા જીવનમાં કૃષ્ણને યોગ્ય સ્થાન આપીશું તો આપણા જીવનમાં બધું સારું થઈ જશે. પ્રિય દર્શકો, જો તમને આમાં વિશ્વાસ હોય તો કોમેન્ટમાં અવશ્ય જય શ્રી કૃષ્ણ લખો અને આજનો સંદેશ અંત સુધી સાંભળજો. તમારે આજનો સંદેશ અવશ્ય સાંભળવો જોઈએ. જો તમારે તે સાંભળવું હોય તો તમારે એક નાનું કામ કરવું પડશે. તમારે બે નંબરોમાંથી એક નંબર પસંદ કરવાનો છે, જે તમે તમારી સામે જોઈ શકો છો, અને તમારે એ પણ જાણવું પડશે કે મેસેજ શું છે.
તો મિત્રો, મને આશા છે કે તમે મેસેજ સાંભળવા માટે તમારી સામે આપેલા નંબરોમાંથી એક નંબર પસંદ કર્યો હશે અને હું તમને એ પણ જણાવીશ કે આજનો મેસેજ શું છે. તો મિત્રો, જેમણે 75 નંબર પસંદ કર્યો છે તે સૌ પ્રથમ જાણો ભગવાન કૃષ્ણ તેમને શું કહે છે. ભગવાન કૃષ્ણ તમને કહેવા માંગે છે કે હું જાણું છું કે તમે અત્યારે ખૂબ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છો, પણ મારી વાત હંમેશા યાદ રાખજો, જીવનમાં સમય એક સરખો હોતો નથી. તમારો આ ખરાબ સમય પણ થોડા દિવસોમાં જતો રહેશે. અરે તમે મારા ભક્ત છો તો પછી તમે આ દુનિયાની ચિંતા કેમ કરો છો? આ દુનિયાના લોકોની ચિંતા કરશો નહીં. તમારા વિશે હું દુનિયા શું કરે છે તે વિશે તમારે વિચારવાની જરૂર નથી. જો તમને કોઈ વસ્તુની જરૂર હોય તો તમારે ફક્ત આ કૃષ્ણની જરૂર છે. દુનિયાના લોકોનું શું? દુનિયાના લોકો તમારી સાથે જ રહેશે જ્યાં સુધી તમે તેમના માટે ઉપયોગી છો. જેમ જેમ તમે તેમના માટે ઉપયોગી થવાનું બંધ કરશો તેવી જ રીતે આ દુનિયાના લોકો તમારાથી અલગ થઈ જશે અને પછી તેઓ તમને ઓળખશે પણ નહીં. એટલે જ દુનિયાની ચિંતા ક્યારે ના કરો. જો તમારે કોઈની ચિંતા કરવી હોય તો ચિંતા ફક્ત તમારા આ કાન્હાની, તમારા ભવિષ્યની. અને જો તમારે તમારું ભવિષ્ય સારું બનાવવું હોય તો તમારે તમારું બધું ધ્યાન તમારા વર્તમાન પર કેન્દ્રિત કરવું પડશે. તમારે વર્તમાનમાં જીવવું પડશે, તમારે વર્તમાનમાં પ્રયત્નો કરવા પડશે.
તમે વિચારીને ચિંતા ન કરવી જોઈએ. તમારા ભૂતકાળમાં જે પણ બન્યું તેના વિશે વધુ પડતું જે બન્યું તે જ અનુભવો અને પછી તમે ફરીથી એ જ ભૂલો નહીં કરો એવું વિચારીને તમારે આગળ વધવું પડશે. જો તમે તમારી જિંદગી આ રીતે જીવો તો મારો વિશ્વાસ કરો, તમારું વર્તમાન સોનેરી હશે, પરંતુ તમારું ભવિષ્ય તેના કરતાં પણ સારું સાબિત થશે. જો તમે મારી પૂજા કરો અને મારું નામ લો તો મારો વિશ્વાસ કરો, હું પણ તમારી સાથે ચાલીશ. હું દરેક મનુષ્યના હૃદયમાં વસે છું, પરંતુ જે વ્યક્તિ મને ભજે છે, જે મને ઓળખે છે તે જ મને ઓળખી શકે છે. પણ હું માનું છું કે જો તમે મારા પર વિશ્વાસ કરીને મને બોલાવવાનો પ્રયત્ન કરશો તો તમને તમારા આત્મામાંથી એક અવાજ સંભળાશે અને એ અવાજ મારો હશે. પછી તમે મને આપોઆપ ઓળખી શકશો. તમે મારી શક્તિનો અહેસાસ કરશો. તરત જ તમે મારી શક્તિનો અનુભવ કરશો. જ્યારે આવું થાય છે ત્યારે તમે બીજા કોઈ વિશે વિચારતા નથી, તમે ફક્ત મારા વિશે જ વિચારો છો, મારા પર વિશ્વાસ કરો છો અને તમારું જીવન મને સોંપો છો. અને જે ભક્ત તેનું જીવન મને સોંપે છે તેનું જીવન હું જાતે જ બનાવું છું. હું પણ તેની સાથે તેના દુઃખમાં, તેના સુખમાં તેની સાથે ચાલું છું. હું તેનો સાથી બની જાઉં છું અને આવા ભક્તને હું દર વખતે એક વાત કહું છું, ગભરાશો નહીં, ગભરાશો નહીં. આ કૃષ્ણ દરેક સમયે તમારી સાથે રહેશે, દરેક સમયે તમારી સાથે રહેશે. મિત્રો, હવે શું તમે જાણો છો કે ભગવાન કૃષ્ણ તેમને શું કહે છે જેમણે આગળનો નંબર પસંદ કર્યો છે? ભગવાન કૃષ્ણ તમને કહે છે, અરે જો તમે શરૂઆતમાં નિષ્ફળ થાવ તો શું? નિષ્ફળતાનો અર્થ એ નથી કે તમે સંપૂર્ણપણે હારી ગયા છો. સફળતા હંમેશા નિષ્ફળતાથી શરૂ થાય છે. જેનું નસીબ નિષ્ફળ જાય છે તેને સૌથી મોટો અનુભવ અને સફળતા મળે છે. તે એ પણ સારી રીતે જાણે છે કે તેને કેવી રીતે હાંસલ કરવું. તેથી ક્યારેય નિષ્ફળતાથી ડરશો નહીં. જે પ્રયત્ન કરે છે તે જ નિષ્ફળ થઈ શકે છે, નહીં તો જે વ્યક્તિ પ્રયાસ નથી કરતો તે ક્યારેય નિષ્ફળ થતો નથી અને સફળ થતો નથી. તેથી નિષ્ફળતાથી ક્યારેય ડરશો નહીં, ડરથી ક્યારેય પાછળ હટશો નહીં, ફક્ત આગળ વધવાનું વિચારો. અને જો તમે પૂરા સમર્પણ સાથે મહેનત કરશો અને સાથે મારું નામ લેશો તો વિશ્વાસ કરો, તમારી સફળતા એક દિવસ તમારા પગ ચૂમશે. એક વાત હંમેશા રહેશે, યાદ રાખો, જેઓ બહારની વાતો સાંભળે છે તેઓ અલગ પડી જાય છે અને જેઓ અંદરની વાતો સાંભળે છે તેઓ સારા થઈ જાય છે.
એટલે જ આ બહારની દુનિયામાં તમે તમારા વિશે કંઈ સાંભળો છો તો તેનાથી ક્યારેય ડરશો નહીં, તેનાથી ક્યારેય ડરશો નહીં. તેથી હું ફક્ત એટલું જ કહું છું કે જો તમારે કંઈક સાંભળવું હોય તો તમારે તમારી અંદરનો અવાજ સાંભળવો પડશે. જો તમે તમારા આંતરિક અવાજને સાંભળો છો અને તમારી સકારાત્મકતા, જો તમે તમારી હિંમત વધારશો તો વિશ્વાસ કરો કે તમારું જીવન વધુ સારું રહેશે. જેઓ સખત પરિશ્રમમાં માને છે તેઓ નસીબ વિશે વાત કરતા નથી અને હું તેમના નસીબ વિશે લખું છું. જેઓ સખત મહેનત કરે છે, તમારી હિંમત ક્યારેય હારશો નહીં. આ એક આંખવાળો વ્યક્તિ તમારો હાથ પકડીને ચાલશે અને તમને ક્યારેય નિરાશ નહીં કરે. આ દુનિયા તમને હારવા નહીં દે. તમારી જાતને ક્યારેય એકલી ન સમજો. આ કલયુગ છે અને આ કલયુગમાં પ્રિયજનોને દગો આપવામાં આવે છે અને લોકોને મોકો આપવામાં આવે છે. એટલે જ આ કલયુગ પાસેથી કોઈ અપેક્ષા ન રાખો. આ કલયુગ માત્ર તમને ઉપયોગ કરશે, તું અને તને છોડી દે છે. તેથી જ વધુ અપેક્ષાઓ રાખશો તો નુકસાન જ ભોગવશો. જો તમારે અપેક્ષાઓ રાખવી જ હોય તો આ કૃષ્ણ પાસેથી રાખો, તમારા આ દ્વારકાધીશ પાસેથી રાખો. અરે તમારા ન્યાયાધીશ ખોટા સાબિત થઈ શકે છે, પણ તમારો આ દ્વારકાધીશ ક્યારે ખોટો સાબિત થતો નથી. તેથી જ જ્યારે તું મારો હાથ પકડીને આગળ વધવાની કોશિશ કરશે ત્યારે આ નવું વર્ષ જ નહીં પણ આવનારું દરેક નવું વર્ષ સોનેરી સાબિત થશે. બસ પ્રયત્ન કરતા ક્યારેય ગભરાશો નહીં. અને હા, જીવનમાં એક બીજી વાત યાદ રાખો, જો કોઈ તમારા વિશે ખરાબ બોલે તો તેને કહેવા દો, પરંતુ તમારે ક્યારે કોઈના વિશે ખરાબ ન બોલવું જોઈએ. વિચારશો નહીં, ખરાબ કરશો નહીં. જે વ્યક્તિ બીજા વિશે સારું વિચારે છે તે બીજાના ભલા વિશે વિચારે છે. હું એવી વ્યક્તિ છું જે આવા વ્યક્તિનું ભલું કરવાનું વિચારે છે. આવી વ્યક્તિના જીવનમાં બધું સારું કરવાનું કહેવાય છે. તેથી જ હંમેશા સારા કાર્યો કરતા રહો, સમર્પણથી મહેનત કરો અને મારી પૂજા કરો. જો તમે આ સમજો છો ત્રણ વસ્તુઓ, જો તમે જાઓ તો મારા પર વિશ્વાસ કરો, તમારું જીવન શ્રેષ્ઠ સાબિત થવામાં લાંબો સમય લાગશે નહીં. બસ ધીરજ રાખીને આગળ વધતા રહો. જીવનમાં દુઃખ આવશે તો સુખ પણ ચોક્કસ આવશે. આ પર વિશ્વાસ કરો, પછી જુઓ તમારું જીવન તમને ફક્ત ખુશીઓ જ આપશે અને તમારા દરેક સપનાને પૂરા કરવામાં મદદ કરશે. તારી આ જિંદગી તને એક મોકો આપશે, બસ મારા પર વિશ્વાસ રાખજે. જ્યારે તું મારા પર ભરોસો રાખશે ત્યારે હું પણ તને દરેક પરિસ્થિતિમાં કહીશ, ગભરાશો નહીં, ગભરાશો નહીં.
હું હંમેશા તારી સાથે રહીશ, હું હંમેશા સાથે રહીશ. પ્રિય દર્શકો, નવા વર્ષની શુભકામનાઓ પણ આજનો મેસેજ તમારી સામે આવ્યો, તો તમને આજનો મેસેજ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આ નવા વર્ષમાં તમારે કૃષ્ણનો સાથ મેળવવો હોય તો બસ કૃષ્ણની પૂજા કરો. અમે કરીએ છીએ. કૃષ્ણની આરાધના કરવા માટે બહુ કંઈ કરવું પડતું નથી. તમારે ફક્ત કૃષ્ણમાં શ્રદ્ધા રાખવાની અને કૃષ્ણના નામનો જપ કરવાનો છે. મિત્રો, જો તમે પણ ભગવાન શ્રીકૃષ્ણના ભક્ત છો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખો. ફરી મળીશું એક આગામી વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.